જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને ભાઈ, આજે આપણે શું કરવાના છે એ આપણે આ વ્લોગમાં બતાવવાના છે, એટલે તમે કન્ટિન્યુ વિડીયો મૂકીને જતા નહીં. આપણે અત્યારે શું કહે, પેઢિયા બદલાવવાના છે. તો પેઢિયા આપણે બદલાવવાના છે કેમાં? આપણા મકાનની ઓસરીમાં. તો ચાલો તમને એ પાડી બતાવું. આપણે આમાં બધાય નથી બદલાવવાના. આમાં આપણે આ તમે જોયો કે આ પેઢીઓ અહીંયા, હવે આ પેઢીઓ આપણે બદલાવવું પડે એમ છે. પછી હવે આપણે અહીંયા પાછું આ એક પેઢીયું છે, આ એક ને એની બાજુનું, આપણે ત્રણ ચાર પેઢિયા બદલાવવાના છે. કેમ કે આપણે ઉપર કપચી કરવાની છે, પાણી કંઈ બહુ પડતું નથી, એનું ભેજ ને બધી આવે ને એની હિસાબે. તો એ બધી હવે આ કઈ રીતે હવે આ પેઢિયા કાઢે ને એ ઘણાને ખબર હશે ને ઘણાને ખબર નહીં હોય. તો આપણે એ પણ બતાવવાનો પ્રયત્ન કરશું તમને, એ વિડીયોમાં રહેજો. હવે આજે આવવાના છે, પણ ક્યારે આવે તે નક્કી નથી. તો એ બધા આપણે આગળ આગળ જોતા રહીશું. ને આપણે તમે અહીં જોઈ શકો, આપણે પેઢિયા પર લાવી લીધા. આપણે એ કંઈ બતાવ્યું નહોતું. બે આ રેતી ને બધું ઉપર જોશે ને આપણે સિમેન્ટ ને આ પેઢિયાની બધી પણ આવી ગયું છે. તો હવે આપણે આને આગળની કાર્યવાહી છે ને ભાઈ, આપણે આમાં જે કરશે ને એ બધું તમને બતાવશું. હવે આમાં એ જેક મારીને એને કરવાનું હોય, હવે એ આપણે કઈ રીતના કરે એ બધું તમને બતાવશું પછી.
તો ભાઈ, આપણે અત્યારે શું કહે, પેઢીયા બદલાવવા માટે આવી ગયા ને અહીંયા અત્યારે જો જેક મારી દીધો છે અને હવે આવી રીતના જેક મારે અને પછી આગળ હવે શું કરે આપણે વિડીયોમાં જોશું. મને બહુ ખ્યાલ નથી, આપણે ખબર છે ક્યાં સુધી તો કે હવે પરે બ્રેક કરવેથી થોડુંક હાંકશે. હવે જો આ બાજુ પણ એટલું પેઢ્યું છે, 13.5 ફૂટના છે. તો ચાલો તમે વિડીયોમાં રહેજો, આપણે આગળ એ જોઈએ આમાં શું કરે એ. તો અત્યારે જો તમે આમાં જોઈ શકો, આ પેઢીઓ આપણે કાઢવા માટેની અહીંયા બ્રેકરથી જગ્યા બનાવે છે અને ત્યાંથી પછી પેઢીઓ કાઢશે બરાબરની સાઈડે. તો આપણે આડી પેઢીઓ કાઢે અને સડાવે ને એ પણ તમને બતાવીએ. તો ચાલો જોજો વિડીયોમાં. તો તમે આમાં અત્યારે જોઈ શકો છો, પેઢીઓને છૂટું કરી નાખ્યું છે. તો હવે પેઢીયું છૂટું થઈ ગયું. હવે આપણે આને બારાબારની સાથે કાઢવાનું છે. તો ચાલો આપણી પાંગડી આગળથી જોઈએ કઈ રીતે શું કરે એ.
તો મિત્રો તમે જો જોઈ શકો છો આવી રીતના હવે પેઢીઓ અહીંથી આપણે પહેલાં કાઢી તો લીધેલું છે અને હવે આ પેઢીયું પાછું આપણે સડાવે છે. તો અહીંથી સડાવવાનું છે. તો તમે આ જોઈ શકો છો. આમાં ભાઈ મહેનત તો એવડી જ પડે અને આ આપણાથી તો ન જ થાય એમ. પેઢીયું આવી રીતના ઉપાડવું અને ત્યાં સડાવવું ને એ વસ્તુ તો કેમ કે આ તમે જોઈ શકો છો આ પેઢીયામાં વજન કેવડો આવે એમ, વજન એવડો આવે અને ખંભે લઈ અને એટલી ઘડી ઊભું આપણે તો સારું થાય તો પેઢીઓ આપણાથી હલે પણ નહીં. અને આ લોકો ઘા ભેગા સડાવી દે છે. તો તમે આ પેઢીઓ સડાવે એ તમે જોઈ શકો. અને પાછું ભાઈ ફિટિંગ એ કામકાજ સારું છે, વાંધો નથી. તો આ કેવડું બળ કરવું પડે. હવે આ પેઢી અહીંયા મૂકી દીધું. હવે ધીરે ધીરે આગળ ફેરવી દે અંદરની સાઈડ. આપણે ભાઈ વિડીયોમાં પૂરેપૂરું બધી બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આવી રીતના ભાઈ આ પેઢિયા ફેરવવાની સિસ્ટમ છે, તમે જોઈ શકો. આપણે શક્ય હતું એટલું બતાવવાનો પ્રયત્ન કર્યો, ખ્યાલ આવે. તમે જો એક ભાઈ અત્યારે ખંભા ઉપર પેઢીયું રાખીને ઊભી જાય એમ. આપણે આમ હલાવવું હોય તો આપણાથી હલે પણ નહીં. તમે આ જોઈ શકો એમ. તો આ પેઢીઓ એક સડવાયું. તો ચાલો હવે આપણે બીજું કંઈ વધારાનું ભાઈ બતાવવું નથી, કેમ કે વિડીયો આપણો લાંબો થઈ જશે. એટલે તમે આ છે ને જોઈ શકો. હવે આમાં કંઈ નથી, અંદરની સાઈડ એક ભાઈ વયો ગયો છે, એટલે એ કોથી ઉપાડે.
તો મિત્રો આપણે અહીંયા પીડીએફ ચડાવવાનું કામકાજ ચાલુ જ છે અને આપણે અત્યારે તો અહીંયા બેઠા છે, કંઈ કરતા નથી, પણ આગળ આપણે એ બાજુમાં જવાનું છે ડ્રોન કેમેરો.
ચાલો, એ તો ત્યાં જઈને તમને બતાવી અને ત્યાં તમને બતાવું. ચાલો, તો વિડીયોમાં રહેજો, તો આપણે એ પણ જોશું વિડીયોમાં. ચાલો, તો આગળ જોઈએ આપણે પછી.
તો મિત્રો, જો આપણે આ સ્પેશિયલ આ જોવા માટે આવ્યા છે અને આમાં તમને લાગતું હશે કે શું છે એમ, ઘણાને ખબર હશે. તો આ આપણે એક ડ્રોન કેમેરો પણ કહી શકીએ કે ભાઈ ડ્રોન કેમેરો છે. અને બીજા નંબરમાં કે આ છે ને ભાઈ દવા છાંટવા માટે છે સ્પેશિયલ, કે આપણે ખાતર ઉપરથી જે આપણે પાણી ભેગું છાંટતા હોય એ છાંટવા માટે આમાં 10 લીટરનું કેન પણ આપેલું છે. અને આ અત્યારે જો આવી રીતના ઉપરથી છાંટવામાં આવે છે, એમાં હેઠે ટાંકી 10 લીટર એમાં પાણી માય અને એમાં આપણે દવા છાંટવી હોય તો એ છાંટી શકે. તો એના માટેનું છે, ઘણી ઠેકાણે હશે, ત્યાં જોયેલું હશે, આપણી ત્યાં અહીંયા આવેલું છે. તો આપણે અત્યારે બતાવવાનો પ્રયત્ન કરીએ તમને, તમે આ જોઈ શકો. આપણે સ્પેશિયલ આ જોવા માટે આવ્યા હતા.
આ બાજુ રાખ, આ બાજુ. हाँ, वो तुमको एक जगह पे रोकने का रहता है।
कैमरो આવે નહીં ને?
હમ.
કેમેરો આવે.
હમ.
सही लग रहा है आपको अभी? जब आवाज नहीं था तब सही लग रहा था, कुछ करने का जरूरत नहीं है।
એરિયામાં એટલું અકેલે હોય વળાઈ.
તો ચાલો મિત્રો, આપણે આ બ્લોગને લાંબો નથી ખેંચવો, આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દેવાનો છે. તો શું કે હવે આપણે આ બધું જોવા ગયા હતા અને હવે આપણે આ પેઢિયાનું કામ ઘરે કરેલું છે, પણ હવે એ બધે આપણે પાછા આવતા વિડીયોમાં બતાવશું. તો તમે મિત્રો ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શું આપણે આનાથી સારા સારા વિડીયો બનાવવાની મજા આવે કે ભાઈ આપણે બનાવવા જોઈએ વિડીયો. એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હવે પાછા આપણે કાલે મળીશું. જય સોમનાથ.